ORCID I D. ORCID I D એટલે Open Research and Contributor I D. તે યુનિક સોળ અંકનું ડિજિટલ આઈડેન્ટિફાયર છે, જે દરેક સંશોધક અને લેખકને આપવામાં આવે છે. તેનો હેતુ છે દરેક સંશોધકની એક ઓળખ વૈશ્વિક સ્તરે યુનિક રાખવી અને તેમની રિસર્ચ કન્ટ્રીબ્યુશનને ચોક્કસ રીતે જોડવું. ઓર્કિડનો પ્રારંભ બે હજાર બારમાં થયો હતો. સરળ શબ્દોમાં જોઈએ તો સંશોધકો માટેનો આધાર કાર્ડ, જે પબ્લિકેશન, ગ્રાન્ટ અને રિસર્ચ વર્કને સાચી ઓળખ આપે છે. વ્યાખ્યા જોઈએ તો ORCID provides a persistent digital identifier that distinguishes researchers from one another and supports automated linkage between them and their professional activities. લક્ષણો જોઈએ તો યુનિક આઈડેન્ટિફાયર, દરેક સંશોધકને એક અનન્ય સોળ અંકનો નંબર મળે છે. પરસિસ્ટન્ટ એટલે કે સંશોધકનું નામ, સંસ્થા બદલાય તો પણ ORCID આઈડી બદલાતું નથી. ઇન્ટરઓપરેબિલિટી એટલે કે ORCID આઈડી વિવિધ ડેટાબેઝ જેમ કે Scopus, Web of Science, Crossref, PubMed સાથે જોડાયેલું છે. પ્રોફાઇલ ક્રિએશન, રિસર્ચર પોતાની academic bio, education, work experience, grant, publication દર્શાવી શકે છે. Open access and free, ORCID દરેક માટે મફત છે. ઓટોમેટિક અપડેટ્સ, પબ્લિશર્સ ORCID સાથે જોડાયેલો હોય તો પબ્લિકેશન આપોઆપ પ્રોફાઇલમાં ઉમેરાય છે. રેકોગ્નાઇઝેશન એન્ડ ટ્રસ્ટ, ડુપ્લિકેટ અથવા નામમાં સિમિલારિટી હોવા છતાં સંશોધકની ઓળખ સ્પષ્ટ રહે છે. LibraryScience ક્ષેત્ર ઉપયોગિતા જોઈએ તો રિસર્ચ આઈડેન્ટિફિકેશન, જેમાં LibraryScience રિસર્ચર્સની સાચી ઓળખ ઊભી કરે છે. Publication management, article, books, thesis ORCID સાથે જોડાય છે. સાઇટેશન ટ્રેકિંગ, સાઇટેશન એનાલિસિસ વધુ ચોક્કસ બને છે. ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી, ORCID સાથે જોડીને મેટા ડેટા સ્ટાન્ડર્ડાઇઝેશન સરળ બને છે. Grant application, funding agency ORCID I D ફરજિયાત માંગે છે. InformationLiteracy ટ્રેનિંગ, જેમાં LibraryScience પ્રોફેશનલ્સ વિદ્યાર્થીઓને ORCID બનાવતા શીખવે છે. ફાયદા જોઈએ તો global unique identity, free અને ઓપન એક્સેસ છે. ઓટોમેટિક લિંકેજ વિથ ડેટાબેઝ, પબ્લિકેશનની વિઝિબિલિટી વધારે છે. ડુપ્લિકેટ ઓથરનું કન્ફ્યુઝન દૂર કરે છે. એકેડેમિક રેકોગ્નાઇઝેશન અને કેરિયર ગ્રોથ માટે મહત્વનું છે. ગેરફાયદા જોઈએ તો અવેરનેસની કમી, ઘણા રિસર્ચર પાસે ORCID આઈડી નથી. સેલ્ફ મેન્ટેનન્સ જરૂર, એટલે પ્રોફાઇલ અપડેટ કરવું પડે છે. ડેવલપિંગ કન્ટ્રીઝમાં લિમિટેડ યુઝ છે. પબ્લિશર તથા ઇન્સ્ટિટ્યુશનલ ઓર્કિડને ફરજિયાત ન કરે તો તેનો પૂરો ફાયદો ન મળી શકે. નિષ્કર્ષ જોઈએ તો ORCID આઈડી આજના સમયમાં રિસર્ચર્સ માટે અનિવાર્ય બની ગયું છે. તે પરસિસ્ટન્ટ, યુનિક અને ઇન્ટરઓપરેબલ આઈડેન્ટિફાયર છે, જે રિસર્ચ કન્ટ્રીબ્યુટર્સને વૈશ્વિક સ્તરે વિઝિબિલિટી અને ઓથેન્ટિસિટી આપે છે.